જમ્મુ કાશ્મીરના રાજૌરીથી આવ્યા એક મોટા સમાચાર. નૌશેરામાં થયો બ્લાસ્ટ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Jammu કાશ્મીરના રાજૌરીથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે રાજૌરી જિલ્લાના નૌશેરા વિસ્તારમાં લેન્ડમાઇન બ્લાસ્ટમાં એક જવાન શહીદ થયો હતો. તે ઉપરાંત બે સૈનિકો ઘાયલ થયા છે, જેમાંથી એક જવાનની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાના નૌશેરા વિસ્તારમાં ફોરવર્ડ ડિફેન્સ લાઇન એટલે કે એફડીએલ થી લગભગ ત્રણસો મીટર દૂર એંશી મીટર ઇન્ફન્ટ્રી બ્રિગેડ હેઠળની સત્તરમી શીખ લાઇટ બટાલિયનની જવાબદારીના વિસ્તારમાં સવારે સાડા દસ વાગે આ ઘટના બની હતી. જ્યારે વિસ્ફોટ થયો ત્યારે સેનાના ત્રણ જવાન નિયંત્રણ રેખા પર નિયમિત દેખરેખ કરી રહ્યા હતા. આ તરફ વિસ્ફોટ બાદ સૈનિકોને તાત્કાલિક એરલિફ્ટ કરીને ઉધમપુરની કમાન્ડ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ગંભીર રીતે ઘાયલ એક જવાન સ્થળ પર જ શહીદ થયો હતો. બે જવાનોને તાત્કાલિક હવાઈ માર્ગે સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. સેનાએ હજુ સુધી શહીદ જવાન વિશે માહિતી આપી નથી. અધિકારીઓએ જણાવ્યું હતું કે નૌશેરા સેક્ટરના કલાલ વિસ્તારમાં થયેલા વિસ્ફોટમાં માંગીઓટ ગામના રહેવાસી રાજકુમાર અને અશ્વની કુમાર શ્રાપલનથી ભાગી ગયા હતા. તેમણે કહ્યું હતું કે બંને ઘાયલ પોર્ટરને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અધિકારીઓએ કહ્યું હતું કે ઘૂસણખોરી વિરોધી અવરોધ પ્રણાલી હેઠળ આગળના વિસ્તારમાં લેન્ડમાઇન નાખવામાં આવી હતી. કેટલીકવાર વરસાદને કારણે હવામાનમાં ફેરફાર થાય છે, પરિણામે આવા અકસ્માતો થાય છે. આ માટે અદ્યતન સ્થળોએ વધુ તકેદારી જરૂરી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.